રૂપલબેન, તમારો સવાલ છે કે જ્યારે સપવર્તનીય આયુષ્ય એટલે કે સોપક્રમ આયુષ્ય હોય, તો સોપક્રમ આયુષ્ય હોય ત્યારે તો આયુષ્ય કર્મ પૂરું ન થયું હોય તો પણ તે સમયે તેના દલિકો ફટાફટ ભોગવાઈને અકાળે આયુષ્ય પૂરું થઈ શકે છે. તો આમાં નિયતિ કઈ રીતે લાગુ પડી શકે? ઓકે રૂપલબેન, પહેલા આપણે એ સમજીએ કે દ્રવ્ય આયુષ્ય કોને કહેવાય અને કાળ આયુષ્ય કોને કહેવાય, સોપક્રમ કોને કહેવાય અને નિરુપક્રમ કોને કહેવાય. પછી તમને આ વાત સમજમાં આવશે. જો આપણા આત્મા પર આયુ કર્મના જેટલા પણ રજકણો એટલે કે દલિકો ચોંટેલા છે ને, એને દ્રવ્ય આયુષ્ય કહેવાય. અને આ જે રજકણો ચોંટેલી છે આયુ કર્મની, એ ચોક્કસ માપમાં ક્રમશઃ આત્મા પરથી છૂટી પડે અને એ પૂરેપૂરી છૂટી પડે અને છૂટી પડતા જેટલો ટાઈમ લાગે, જેટલો સમય લાગે, એને કાળ આયુષ્ય કહેવાય. અને આ આ જે રજકણો આત્મા પરથી પૂરેપૂરી છૂટી પડે ને પછી જ મૃત્યુ થાય. એક પણ રજકણ જો આત્માને ચોંટેલી હોય ને ત્યાં સુધી મૃત્યુ થાય નહીં. એટલે એનો અર્થ તો એ થાય કે દ્રવ્ય આયુષ્ય તો બધાએ પૂરેપૂરું ભોગવવું જ પડે, બરાબર? ત્યારે દ્રવ્ય આયુષ્યની એક પણ રજકણ જો હોય ત્યાં સુધી મૃત્યુ થાય નહીં, એટલે દ્રવ્ય આયુષ્ય દરેક જણાએ પૂરેપૂરું ભોગવવું પડે, એમાં કોઈ ફેરફાર થાય નહીં. પણ જે કાળ આયુષ્ય છે એટલે કે આયુ કર્મના દલિકોને ખરવામાં જે સમય લાગે છે તે અમુક કારણો લાગવાથી, અમુક ઉપક્રમ લાગવાથી ઓછા સમયમાં પણ ખરી શકે છે. એક ઉદાહરણથી સમજાવું. જેમ કે કોઈ દ્રાક્ષનો ઝુમખો છે, એ ઝુમખામાં અમુક દ્રાક્ષ ખૂબ મજબૂતાઈથી લાગેલી છે અને એક એક કરીને આપણે વ્યવસ્થિત કાઢીએ ને તો એ ઝુમખાને ખાલી થતા પાંચ મિનિટ લાગે. બીજો એક ઝુમખો છે, એમાં પણ એટલી જ દ્રાક્ષ છે જેટલી પહેલામાં હતી, પણ એ ઢીલી ચોંટેલી છે. એ ઝુમખાને આપણે આમ તેમ જરાક હલાવીએ ને તો બે મિનિટમાં બધી જ દ્રાક્ષ સાથે નીચે ખરી પડે. એટલે આનો મતલબ એ થયો કે બે એક સરખી દ્રાક્ષવાળા બંને ઝુમખાને ખાલી થતા એકને પાંચ મિનિટ અને બીજાને બે મિનિટ લાગી. આવી જ રીતે આયુષ્ય બાંધતી વખતે જેના આત્માને કર્મની રચકણો શિથિલ ગોઠવાયેલી હોય, ઢીલી ગોઠવાયેલ હોય, તેને કોઈ ઉપક્રમ લાગતા એટલે કે કારણ લાગતા ઓછા સમયમાં ખરી શકે છે.
એટલે કાળ આયુષ્ય ઘટી શકે છે અને એને સોપક્રમ આયુષ્ય કહેવાય. પરંતુ ગમે તેવું ઉપક્રમ લાગે, ગમે તેવું કારણ લાગે, છતાં પણ જેના કાળ આયુષ્યમાં કોઈ ફેરફાર થાય નહીં, પૂરેપૂરું દ્રવ્ય આયુષ્ય ભોગવાય અને પૂરેપૂરું કાળ આયુષ્ય ભોગવાય, એને નિરુપક્રમ આયુષ્ય કહેવાય. એ વચ્ચેથી તૂટી શકે નહીં, એ પૂરેપૂરું ભોગવવું જ પડે. તો આવું નિરુપક્રમ આયુષ્ય જે પૂરેપૂરું ભોગવવું જ પડે, તો એ એવું આયુષ્ય કોને હોય? તો કે ભાઈ દેવોને, નારકોને, તીર્થંકરોને, ચક્રવર્તીઓને, વાસુદેવોને, પ્રતિવાસુદેવોને, પછી યુગલિયાને, ચરમ શરીરીને, એટલે ચરમ શરીર એટલે જ ભય મોક્ષ જવા વાળા, આ બધાને નિરુપક્રમ આયુષ્ય હોય. એના આયુ કર્મના રચકણો એટલા ગાઢ અને એટલા મજબૂતાઈથી બંધાયેલા હોય ને કે એમને એ દ્રવ્ય આયુષ્ય અને કાળ આયુષ્ય બંને પૂરેપૂરા ભોગવવા જ પડે. ગમે તેવા કારણ લાગે, એમાં કોઈ ફેરફાર થાય નહીં. એટલે કે ધારો કે એ આપઘાત કરવા ધારે ને તો પણ એ ના કરી શકે, એને આયુષ્ય પૂરેપૂરું ભોગવવું જ પડે. જેના આયુ કર્મના દલિકો એટલે રજકણો ઉપક્રમ લાગવાથી ફટાફટ ખરી જાય, ઓલા દ્રાક્ષના ઢીલા ઝુમખાની જેમ, તો એને સોપક્રમ આયુષ્ય કહેવાય. દલિકો પૂરેપૂરા ખરી ગયા એટલે દ્રવ્ય આયુષ્ય તો પૂરેપૂરું ભોગવાય, પણ ફટાફટ ખરી ગયા એટલે કાળ આયુષ્ય, એટલે કે ઓછા સમયમાં એ મૃત્યુ પામે. આ બધાનું આયુષ્ય જેને ઉપક્રમ લાગવાથી આયુ કર્મના દલિકો ફટાફટ ખરી જાય એને સોપક્રમ આયુષ્ય કહેવાય. કેવા ઉપક્રમ લાગે ભાઈ? તો કે કોઈ અગ્નિથી આગમાં બળીને, પાણીમાં ડૂબીને, ઝેર ખાઈને, આ બધા ઉપક્રમ છે. કોઈ શસ્ત્રથી, હથિયારથી, બંદૂકની ગોળીથી, પિસ્તોલથી, ખૂબ હર્ષથી, ખૂબ શોખથી, ખૂબ ભય લાગે તો આ બધા જ ઉપક્રમ. આ બધા કારણોથી સોપક્રમ આયુષ્ય હોય તો વચ્ચેથી તૂટી જાય, એના દલિકો ફટાફટ ખરી જાય. કોઈને આઘાત લાગી જાય, પત્ની કે પુત્રના મૃત્યુથી આઘાત લાગી ગયો, કોઈને ધંધામાં કાંઈ નુકસાન લેવાથી આઘાત લાગી ગયો, વધુ પડતો ખોરાક લેવાથી પણ એ બી એક ઉપક્રમ જ છે. અને બિલકુલ ના ખાઓ તો પણ મૃત્યુ થાય. આ હવે તમે ઉપવાસ કરો તો બાર મહિને, છ મહિને જો ખાવા જ નહીં તો પછી આ સોપક્રમ આયુષ્યવાળા ખલાસ થઈ જાય. ફાંસો ખાવાથી અથવા કોઈ પણ ઉપક્રમ લાગવાથી સોપક્રમ વાળાનું ઝડપી શ્વાસોશ્વાસ લો, એનાથી પણ ઝડપી શ્વાસોશ્વાસ લો તો પણ દલિકો જલ્દીથી ખરી જાય.
આયુ દલિકો જલ્દીથી ખરી જાય. દ્રવ્ય આયુષ્યના દલિકો જલ્દી ખરી જાય એ તમને એક ઉદાહરણથી સમજાવું. ધારો કે એક વ્યક્તિને સિત્તેર વર્ષ સુધી ભોગવાય એટલા આયુ કર્મના દલિકો છે, જો બરાબર ક્રમશઃ છૂટા પડે તો. એટલે એટલું એની પાસે દ્રવ્ય આયુષ્ય છે. પરંતુ ચાલીસમાં વર્ષે ધંધામાં જોરદાર નુકસાન આવ્યું, એને આઘાત લાગ્યો, એટેક આવ્યો, એના કારણે એકી સાથે આયુ કર્મની બધી રજકણો ખરી ગઈ અને ચાલીસમાં વર્ષે મૃત્યુ પામ્યો. એટલે કાળ આયુષ્ય સિત્તેર વર્ષ સુધી ભોગવાય એટલું હતું, પણ ફટાફટ આ રજકણો ખરી ગઈ એટલે ચાલીસમાં વર્ષે મૃત્યુ પામ્યો. આ સોપક્રમ આયુષ્યવાળાનું આ બની શકે. હજી ત્રીસ વર્ષ ભોગવાય એટલી દલિકો ત્રીસ મિનિટમાં કે ત્રીસ સેકન્ડમાં પણ ખરી શકે. કોઈ કેસમાં એવું બન્યું કે એ વ્યક્તિને ચાલીસમાં વર્ષે એટેક આવ્યો, સિત્તેર વર્ષનું આયુષ્ય છે, ચાલીસમાં વર્ષે એટેક આવ્યો, બધી રજકણો ખરી ગઈ પણ થોડીક રહી ગઈ, હજી દસ વર્ષ ચાલે એટલી રહી ગઈ, વીસ વર્ષ જેટલી ખરી ગઈ અને દસ વર્ષ ભોગવાયેલી રહી ગઈ એટલે ચાલીસ પ્લસ દસ પચાસ વર્ષ સુધી હજી એ જીવશે, એટલે કે ટોટલ પચાસ વર્ષ સુધી જીવી શકશે. પણ પાંચ વર્ષ પછી પાછો એટેક આવ્યો અને બાકી રહેલી પાંચ વર્ષ ભોગવાયેલી બધી રજકણો એક સાથે ખરી ગઈ અને એ વ્યક્તિ પિસ્તાલીસમાં વર્ષે મૃત્યુ પામે. તો સોપક્રમ બાંધેલ આયુષ્ય વચ્ચે તૂટવાનું કારણ એ નિમિત્ત પણ જીવ પરભવથી સાથે લઈને આવે છે. આ તમારા સવાલનો જવાબ. એ નિમિત્ત, એ કારણ, એ બધું જ આગલા ભવમાંથી જ જીવ સાથે લઈને આવે છે. આગલા જન્મથી એનું નિમિત્ત સાથે લઈને આવે છે કે આનું આ રીતના અકસ્માતથી મૃત્યુ થશે અને એના આયુ દલિકો ફટાફટ શીઘ્ર શીઘ્ર ફટાફટ ભોગવાઈને ખરી જશે, એનું આયુષ્ય પૂર્ણ થશે, એવું એ પોતે સાથે નિર્માણ કરીને જ આવે છે. અને એ જ્યારે એનો ઉદય થાય ત્યારે બધા દલિકો જે બાકી હોય એ ફટાફટ ભોગવીને પૂર્ણ કરે છે. માટે તો કેવળ જ્ઞાનીના જ્ઞાનમાં જે કાળે મૃત્યુ થવાનું હતું તે જ કાળે થયું છે. અકાળે કાંઈ થતું નથી, સ્વકાળે જ થાય છે. એ નિયત જ હતું, એ નક્કી જ હતું. નિરુપક્રમી જે હોય એ લોકોને આવી રીતના દલિકો ફટાફટ ભોગવી લેવા પડે ને એવું નિમિત્ત હોતું જ નથી. એ લોકો એવું નિમિત્ત લઈને આવતા જ નથી. જેનું નિરુપક્રમ આયુષ્ય હોય ને એ લોકો આવું નિમિત્ત લઈને જ ના આવે, અને સોપક્રમ વાળા આવું કંઈક નિમિત્ત લઈને આવે. અકસ્માત થયો એટલે અકસ્માત થશે. આપણે ઘણા, તમને ખ્યાલ હશે, જ્યોતિષ શાસ્ત્રીઓ પણ તમારા નાના છોકરાઓ હોય ને એવું જોઈને કહેતા હોય છે કે આનો આટલામાં વર્ષે કોઈક અકસ્માત નડશે, એનું મૃત્યુ થાય એવું છે, કદાચ બચી જાય તો બચી પણ જાય. એનો મતલબ એ કે આવું કંઈક સાથે લઈને જ આવતા હોય છે, પરભવથી નિર્માણ કરીને જ આવતા હોય છે, એ જ નિયતિ. બીજું એક ઉદાહરણ સમજીએ. એક ઘડામાં સમજી લો કે દસ લીટર પાણી છે. એ ઘડામાં એક કાણું છે, એમાંથી એક કલાકે એક લીટરની ગતિએ પાણી બહાર નીકળી રહ્યું છે. હવે કોઈ ગણિત શાસ્ત્રીને પૂછો કે કેટલા કલાકે ઘડો ખાલી થશે, તો એ કહેશે કે દસ કલાકે. તો એ સાચો છે ગણિત શાસ્ત્રી. એક કલાકે એક લીટર જતું હોય તો દસ લીટર જતા દસ કલાક લાગે. પણ કોઈ જ્યોતિષીને પૂછો, કોઈ ભવિષ્ય જ્ઞાનીને પૂછો, તો એ કહેશે કે ના, આ ઘડો પાંચ કલાકમાં ખાલી થઈ જશે. કેમ? કેમ કે એને ખબર છે કે પાંચ કલાક પછી કોઈ છોકરાની ઠોકર એને લાગશે અને આ ઘડો ઠપકી જશે અને એમાંથી બધું પાણી નીકળી જશે. તો ગણિતની અપેક્ષા એમ થાય કે આ તો દસ કલાકે ખાલી થવાનો હતો, એ રીતના એમાંથી પાણી નીકળી રહ્યું હતું અને પાંચ કલાકમાં ખાલી થયો, તો આ ક સમયે થયો, અકાળે થયો? ના. જ્ઞાનીની અપેક્ષાએ, વસ્તુ સ્થિતિની અપેક્ષાએ આ બધું સ્વકાળે જ બન્યું છે. આ બનવાનું જ હતું, આ નિમિત્ત મળવાનું જ હતું, આમ થવાનું જ હતું. કોઈ છોકરાની ઠોકર આ ઘડાને લાગવાની જ હતી, એ ઘડો ઠપકવાનો જ હતો અને એ ઘડો પાંચ કલાકમાં ખાલી થવાનો જ હતો. આવ્યું સમજવા? માટે આપણને એમ લાગે અકાળ મરણ છે, આ વહેલું કેમ થયું? પણ કેવળ જ્ઞાનીના જ્ઞાન અનુસાર દરેક મૃત્યુ સ્વકાળે જ થાય છે, નિયતિ પ્રમાણે જ થાય છે. એ નિયતિમાં એ લખાવીને આવેલો જ હોય છે અને એ પ્રમાણે જ એને ઉપક્રમ લાગે છે, એ પ્રમાણે જ એના આયુદલિકો ફટાફટ ખરી જાય છે અને એનું મૃત્યુ થાય છે. આવ્યો ખ્યાલ? This audio is by Subodhi Masalia. My contact number is eight eight five zero zero eight eight five six seven.